bharuch લોકસભાના સાંસદ mansukh vasava આ દિવસોમાં ફરી ચર્ચામાં આવ્યા છે. ગઈકાલે તેમણે ધારાસભ્ય ચૈતર વસાવા તેમજ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ વિશે હવે ભાજપના નેતાઓએ બોલવું પડશે તે પ્રકારની વાત તેમણે કરી હતી. ભાજપના નેતાઓ સામે તેઓ રોષે ભરાયા હતા ને આ આખો જે ઘટનાક્રમ ચાલી રહ્યો છે, ડેડિયાપાડાના ધારાસભ્ય જેલમાં બંધ છે, પરંતુ બહારથી આવીને નેતાઓ એલફેલ ભાજપ વિશે બોલી જાય છે તે બાબતે પણ તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. એટલું જ નહીં, હવે ફરી તેમને એક ફેસબુક પોસ્ટ ચર્ચામાં આવ્યું છે જેમાં તેમણે પોલીસ સામે ઉઘરાણાના આરોપ કર્યા છે. ત્યારે કઈ પોલીસ સામે આરોપ કર્યા છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bharuch લોકસભાના ભાજપના સાંસદ mansukh vasava જે પોતાના બેબાક અંદાજ માટે જાણીતા છે, પોતાના સરકારમાં અધિકારીઓ હોય, નેતા હોય, તેમની ઝાટકણી કાઢવામાં પણ તેઓ ખચકાતા નથી, નિડરતાથી તેઓ બોલતા જોવા મળે છે. ત્યારે ગઈકાલનો આખો જે ઘટનાક્રમ રહ્યો જેમાં સાંસદ Mansukh Vasavaએ હવે ભાજપના નેતાઓને ટકોર કરી છે જાહેર સભામાં કે હવે આપણે ચૈતર વસાવા હોય, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા હોય કે પછી આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ હોય, તે ડેડિયાપાડામાં આવીને જેમ તેમ બોલે ત્યારે આપણે બોલવું પડશે, અવાજ ઉઠાવવો પડશે. આ પ્રકારનું નિવેદન સામે આવ્યા બાદ રાજકારણ ગરમાયું હતું ને હવે આ બાબતે જ્યારે સાંસદની વધુ એક ફેસબુક પોસ્ટ ચર્ચામાં આવી છે તેના કારણે આ મામલો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. ઘટનામાં સાંસદ mansukh vasava હવે narmada police સામે આરોપ કરતા જોવા મળ્યા છે. તેમણે એક ફેસબુક પોસ્ટમાં લખ્યું છે, ડેડિયાપાડા, સાગબારા અને સેલંબાના વેપારીઓ દ્વારા તેમને રજૂઆત કરવામાં આવી, જેમાં સેલંબા બોર્ડર, સાગબારા બોર્ડર અને બેડા કંપની પાસે પોલીસ વિભાગ દ્વારા ચેકપોસ્ટ મૂકી પૈસા ઉઘરાવીને શોષણ કરવામાં આવે છે. આ વિષય સંદર્ભે હું bharuch અને narmada જિલ્લા પોલીસને યોગ્ય રજૂઆત કરી પોલીસ અધિક્ષકનું ધ્યાન દોરીશ. જે રીતે તેમણે ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે ને જે હવે નવી બદલીઓ આઈપીએસ અધિકારીઓની થઈ છે, નવા એસપીઓ narmada અને bharuch જિલ્લામાં આવી ચૂક્યા છે, ત્યારે સાંસદ mansukh vasava દ્વારા જે પોલીસે ચેકપોસ્ટ બનાવીને જે રીતે સેલંબા હોય, સાગબારા હોય, ડેડિયાપાડાના વેપારી દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે કે તેમને પાસેથી પૈસા લેવામાં આવે છે પોલીસ દ્વારા, તે બાબતે હવે સાંસદ આગામી દિવસોમાં પણ લડાયક ભૂમિકામાં જોવા મળશે ને ભૂતકાળમાં પણ તેમણે પોલીસ સામે ગંભીર આરોપ કરતા પત્ર લખ્યા છે. પોલીસની જ્યાં નિષ્કાળજી હોય, બેદરકારી હોય, તે બેદરકારી સંદર્ભમાં તેમણે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે આ વેપારીઓની જે સમસ્યા છે તેનું નિરાકરણ લાવવા માટે સાંસદ કયા પ્રકારની રજૂઆતો કરે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.